Rajkotમાં થોડા દિવસો પહેલા જ પોલીસે હેલ્મેટના ફરજિયાત અમલ માટે કડક કાર ડ્રાઈવ શરૂ કરી હતી. પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને કાયદો તમામ માટે સમાન હોવાનો દાવો પણ કર્યો હતો, પરંતુ આ દાવાઓની પોલ ગત સોમવારે યોજાયેલી ABVPની એક રેલીએ ખોલી નાખી છે. કિસાનપરા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ABVPના કાર્યકર્તાઓ ટ્રાફિકના તમામ નિયમોને નેવે મૂકીને રેલીમાં જોડાયા હતા. રેલીમાં કેટલાક યુવકો કારના બોનેટ પર તો કોઈ સનરૂફ પર બેસીને હરતા ફરતા જોવા મળ્યા હતા. જે વાહન ચાલકો આવા કૃત્ય કરતા હોય તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરનારી પોલીસ આ રેલીમાં મૂક પ્રેક્ષક બની રહી હતી. આ ઉપરાંત હેલ્મેટ ડ્રાઈવ છતાં કાર્યક્રમમાં કોર્પોરેટરોથી માંડીને કાર્યકર્તાઓ હેલ્મેટ પહેર્યા વગર જ વાહન હંકારીને આવ્યા હતા, છતાં તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ ઘટના પરથી rajkot પોલીસની બેવડી નીતિ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. જ્યારે સામાન્ય નાગરિકો નાનામાં નાના ટ્રાફિક નિયમનો ભંગ કરે તો તેમની પાસેથી દંડ વસૂલવામાં આવે છે, ત્યારે સત્તાધારી પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ ભેદભાવ શહેરીજનોમાં રોષનું કારણ બન્યો છે.